ભચાઉ ખાતે એક ટેન્કર અને ટ્રક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ટેન્કરના ચાલકે જીવ ગુમાવ્યો. ભચાઉથી પસાર થતા નેશનલ હાઈવે પરના બટિયા ઓવરબ્રિજ ઉપર ગત મધરાત્રે વિચિત્ર અકસ્માતની ઘટના બની હતી, જેમાં ટેન્કર ચાલક આધેડનું વિચિત્ર સંજોગોમાં મૃત્યુ થયું હતું. જ્યારે એક જ સ્થળે ત્રણ વાહનો અકસ્માતનો ભોગ બન્યા હતા. તેમાં ટેન્કર ચાલકને ગંભીર ઈજાઓ પહોંચતા વધુ સારવાર માટે ભુજ રિફર કરાયો હતો. અકસ્માતને લઈ વાહન વ્યવહારને પણ અસર પહોંચી હતી. પ્રાપ્ત વિગત મુજબ, આણંદથી ગાંધીધામ જતા ટેન્કર નંબર GJ 12 AW 6489 ગત રાત્રિના 11:30 કલાકની આસપાસ ભચાઉ બાટિયા ઓવરબ્રિજ પરથી આગળ વધી રહ્યું હતું, ત્યારે પાછળથી પૂરપાટ આવતી ટ્રકે જોરદાર ટક્કર મારી હતી, જેમાં ટ્રક બ્રિજ પરથી સર્વિસ રોડ ઉપર પહોંચીને પલટી ગઈ હતી. આ દરમિયાન ભારે ટક્કર લાગતા ટેન્કર ચાલકનો મોબાઈલ ફોન રોડ ઉપર પડી ગયો હતો, જે લેવા માટે ટેન્કર ચાલક નીચે ઉતર્યો હતો. તે જ અરસામાં પાછળથી આવતા અન્ય કન્ટેનર ટ્રેલરે ટેન્કરમાં ટક્કર મારી હતી, જેમાં ટ્રેલર તળે ચગદાઈ જવાથી 45 વર્ષીય ટેન્કર ચાલક હિતેન્દ્રસિંહ જેઠવાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ટ્રેલર ચાલક ઘવાયો હતો. ભચાઉ પોલીસે જાણવા જોગ નોંધ પરથી આગળની વધુ તપાસ હાથ ધરી છે.